નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો આ છે વિશ્વનો પ્રથમ સૌથી ખરાબ મૃત્યુદંડ. વિશ્વમાં સૌથી ખરાબ અને મૃત્યુ દંડની સજા અમેરિકાના અલાબામા આપવામાં આવશે. વિશ્વમાં પ્રથમ વખત કેનેથ યુજીન સ્મિથને નાઇટ્રોજન ગેસનો ઉપયોગ કરીને ફાંસીની સજા આપવામાં આવી હતી. અલાબામાની એક કોર્ટે તેને મહિલાની કોન્ટ્રાક્ટ કિલિંગમાં સૌથી ખરાબ કેસમાં મૃત્યુદંડની સજા સંભળાવી હતી. અલાબામાની કોર્ટમાં આ સજાનો અમલ કરવામાં આવ્યો છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પ્રાણ પ્રતિષ્ઠા જોઈ તો ફટકાર્યો છે આર્થિક દંડ. હિમાચલ પ્રદેશના હિમાચલ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટમાં રામ લલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા જોવા અંગે હોબાળો મચી ગયો હતો. કેન્દ્ર સરકારે આ દિવસે રજા જાહેર કરી હતી, જેથી સંસ્થાના 90 વિદ્યાર્થી ટીવી પર પ્રાણ પ્રતિષ્ઠા જોવા ગયા હતા. હવે સંસ્થાના મેનેજમેન્ટે ફાર્મસીના 90 વિદ્યાર્થીઓ પર બંક કરવાનો આરોપ લગાવીને દરેક વિદ્યાર્થીને રૂપિયા 2500નો દંડ કર્યો છે. જો દંડ ન ભરે તો તેને સંસ્થામાંથી હાંકી કાઢવાની ધમકી આપી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રેલિયામાં ચાર ભારતીયોના નિધન થયા છે. મળતી માહિતી મુજબ એક જ પરિવારના ચાર સભ્યો રજા માણવા માટે ઓસ્ટ્રેલિયાના ફિલિપ આઇલેન્ડ ગયા હતા, ત્યારે ચાર લોકોનું ડૂબી જવાથી મોત થયા હતા. મૃત્યુ પામેલા લોકોમાં ત્રણ લોકોની ઉંમર 20 વર્ષની આસપાસ હતી, જ્યારે એક મહિલાની ઉંમર 40 વર્ષની આસપાસ હતી. ઉલ્લેખનીય છે કે આ બનાવ બનતા હતભાગીના પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.